નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે 11 મે 2024ને વાર શનિવારના રોજ મગફળીની આવક વિશેની આપણે વાત કરી મિત્રો, તો મગફળીની આવક કાલ કરતાં આજે ઓછી છે મિત્રો. 3 બ્લોક અને ડૂમમાં એક ગાળો ભરાઈ ગયો છે મિત્રો, નકર 2 ગાળાની આવક હોય છે ડૂમમાં. આજે એક જ ગાળો ડૂમમાં ભરાણો છે, એટલે એક ગાળાની આવક કાલ કરતાં ઓછી નોંધાણી છે. અને હરાજીનું કામકાજ સૌથી પહેલાં બ્લોક નંબર 3માંથી શરૂ થવાનું છે, પહેલી લાઇનમાંથી. તો ચાલો, ટાઈમે થઈ ગયો છે, ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
50, 55, 60, 60.
1261 રૂપિયામાં વેચાણી છે બીટી 32 મગફળી છે, 1261 રૂપિયાનો ભાવ.
આ 12 જુદી છે. 55, 60, 5, 30, 35, 40, 45, 50, 55, 12 51 લઈ ભરતમાં.
1251 રૂપિયાનો ભાવ થયો. બીટી 32 મગફળી છે, 1251 રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
55, 60, 70, 75, 80, 85, 90, 95, 1400. એ હું કીધું તને પૂછું ભાઈ, ઓઈલો હજી આમાં મોટું કરતો હતો.
1296 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 મગફળી છે, 1296 રૂપિયામાં વેચાણી છે.
12 25, 12 25 લેખમાં તો
1225 રૂપિયામાં વેચાણી છે. 1225 રૂપિયાનો ભાવ થયો. G20 મગફળી છે, વજનમાં થોડીક મીડિયમ દેખાઈ રહી છે આ મગફળી.
કોણ છે? 1050 લેખ ભરતમાં. આ ત્રણ બ્લોક ને ઓલું ભરાઈ ગયું છે.
1050માં વેચાણી છે. 39 નંબર હાવ હળવી મગફળી છે, 1050 રૂપિયામાં 39 નંબર હળવું છે હાવ.
1251 રૂપિયાનો ભાવ થયો જીવી.
5.5, 70, 75, 80, 85, 90, 95, 1151 કલર કરો. 90, 95, 1200, 5, 10, 15, 20, 25, 12 21 વૃંદાવન કરો.
58 બોરી, 58 બોરી સાહેબ.
1221 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે. 1221 રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલના 1221 રૂપિયાનો ભાવ થયો છે.
આ મહેશ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો બજાર કાલ જેવું જ ખુલ્યું છે. એકેય માલમાં તેજી મંદી જોવા નથી મળે. બિયારણ ક્વોલિટીમાં એવો જ ભાવ છે અને પિલાણ ક્વોલિટીમાં પણ એવો જ ભાવ છે.